ભગવાન એમ કહે છે કે હું નિત્ય પ્રસન્ન રહું છું, મેં પ્રસન્ન રહેતા હું, હું રાજી રહું છું અને તમે મારા સંતાનો છો, તમે રાજી રહો. આવશે, ઓછું વધતું થશે, ઉપર નીચે થશે, આઘું પાછું થશે, એ જગત છે, સંસાર આપણા હાથમાં નથી. એટલે માટે પૂજ્ય મોરારી બાપુ એક બહુ સુંદર વાત કરે, ત્રણ વસ્તુ આપણા હાથમાં છે અને ત્રણ વસ્તુ આપણા હાથમાં નથી. બહુ ધ્યાન સે સુનિએગા મારી દીકરીઓ, આજે બધી આ બધી અભ્યાસ કરતી દીકરીઓ, એને ખાસ કહું, ત્રણ વસ્તુ આપણા હાથમાં છે. એ ચિંતન ભી મોરારી બાપુજી કા હૈ. અને ત્રણ વસ્તુ આપણા હાથમાં નથી. અબ કહેના એ ચાહતા હું કે ત્રણ વસ્તુ આપણા હાથમાં છે એટલે ભગવાન પણ આવે ને તો આપણના હાથમાંથી છીનવી ન શકે એવી ત્રણ વસ્તુ આપણા હાથમાં છે. અને ત્રણ વસ્તુ આપણા હાથમાં નથી, નથી અને નથી. આપણા હાથમાં શું નથી? શું નથી આપણા હાથમાં? બોલે, લોકો તમારી માટે શું વિચારે છે એ તમારા હાથમાં નથી. ઠીક છે? લોકો તમારે તમારા માટે શું વિચારે છે એ તમારા હાથમાં નથી, પણ તમારા હાથમાં શું છે? બોલે, તમે લોકો માટે શું વિચારો છો એ તમારા હાથમાં છે. હમ બીજું, લોકો તમારા માટે શું બોલે છે એ તમારા હાથમાં નથી. હા, તમે ગમે એટલા જપ કરો, તપ કરો, કઈ પણ જે પણ કરવું હોય કરો, પણ લોકો તમારા માટે શું બોલે છે એ તમારા હાથમાં નથી, નથી. અને તમારા હાથમાં શું છે? બોલે, તમે બીજા માટે શું બોલો છો એ તમારા હાથમાં છે. અને ત્રીજું, લોકો તમને કેટલા અનુકૂળ થાય એ તમારા હાથમાં નથી, પણ તમે કેટલા લોકોને અનુકૂળ થઈ શકો એ તમારા હાથમાં છે. હા, નૃત્ય નૃત્ય કા અર્થ હી આપણા કોઈ ભગવાને સાહેબ અપ્રસન્નતાની વાત જ નથી કરી. હા, એટલા માટે જગતગુરુ આદિ શંકરાચાર્ય શંકરમ શંકરાચાર્યમ કેશવમ બાદરાયણમ સૂત્રભાષ્ય કૃતો વંદે ભગવંતો પુનઃ પુનઃ. એ આદિ જગતગુરુ શંકરાચાર્ય એમણે વિવેક ચૂડામણી નામનો એક ગ્રંથ લખ્યો છે અને એમાં એમણે લખ્યું છે, જે અપ્રસન્ન હોય ને, જે રાજી ન હોય ને, એને ભગવાનની પૂજા કરવાનો પણ અધિકાર નથી.
ભગવાનની પૂજા કરવાનો અધિકાર કોને છે? ભલે પ્રસન્ન ચિત્તે પરમાત્મ દર્શનમ, પ્રસન્ન ચિત્તથી બસ. હા, એ એ દીકરીઓ, હું તમને એક વાત પૂછું, એ તમે ભગવાનના મંદિરે જાઓ, આંગળી ઊંચી કરો, કોણ કોણ જાય? બધા. વાહ, તમે કરી હોત તો વાંધો નહોતો, આંગળી ઊંચી. હાલો બધાને પૂછી લો, બધા મંદિરે દર્શન કરવા જાય છે? હા. હવે મને જવાબ તમે એ આપો કે ભગવાનના મંદિરે લઈ જાઓ જાઓ ત્યારે લઈ શું જાઓ છો? સોનાનો હાર, ચાંદીનો હાર કે પછી પીતાંબર? હાર લઈ જાઓ તો શેનો લઈ જાઓ? સરસ. હવે જવાબ મને એ જોઈએ છે કે ફૂલનો હાર હોય એ કરમાયેલો હોય કે તાજો હોય? હમ કેવો હોય? તાજો હોય ને. શું કામ તાજો આપો છો? કરમાયેલો ના અપાય? ચાર પાંચ દિવસ પહેલાના ફૂલ હોય, એમ ઓલા ઓલા થઈ ગયા હોય, સાવ લસાઈ ગયા હોય, અને એને હાર પહેરાવીને ભગવાનને ન પહેરાવાય? કેમ? કેમ? કેમ પાપ લાગે? ના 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 ના, બરોબર, ચલો પાપ લાગે. બીજું કોઈ કઈ કહી શકે? ન લઈ જવાય? એ પંડિતજી, કરમાયેલો હાર ન લઈ જવાય? ન લઈ જવાય? હા બેટા, વાહ, એ પણ સત્ય છે, એ પણ સત્ય છે. પણ કરમાયેલો હાર હોય તો ભગવાનને ચડાવાય? શું કામ? બરોબર ને? ન ગમે ઈશ્વરને, ન ગમે. બેસ જા બેટા. ઈશ્વરને ન ગમે આપણે કરમાયેલો હાર ચડાવીએ તો. તો સાહેબ, હાર તો આપણે તાજો લઈ જઈએ છીએ, મોઢું કરમાયેલું લઈ જઈએ છીએ તો ભગવાનને કેમ ગમે?
હા, ભગવાન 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 પણ આપણી રાહ જોતા હોય, આવે મને મળે. અને અને કોઈ માણસ માથાનો દુખાવો હોય ને તો આપણે આપણને પણ મળવા આવે ને તો આપણને એમ થાય કે આ ક્યાં આવ્યું, અરે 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 અરે, આ ક્યાં આવ્યું? અને ઘણા લોકો આપણને મળવા આવે તો આપણા હૃદયમાં ઉત્સાહ આવી જાય, એ રે ભાઈ સારું થયું આવ્યો હો ભાઈ, મજા આવશે. એમ ઈશ્વરને પણ થવું જોઈએ. આપણે જ્યારે એના દર્શન કરવા જઈએ ત્યારે એ મજા આવશે, હવે મારો ભગત આવ્યો છે સાહેબ. પ્રસન્ન ચિત્તે પરમાત્મ દર્શનમ, પ્રસન્ન ચિત્તથી મોજમાં રહેવું, બસ રાજી રહેવું. મેં મેં એટલા માટે જ કીધું છે કે શ્રીમદ કૃષ્ણ ચરિત્ર બીજી જ વસ્તુ આપશે, એનું નામ છે વિનોદ, બીજું રત્ન. હા, અને રત્ન ચિંતામણીની કથામાં રત્ન જ નીકળે ને બીજું શું નીકળે સાહેબ? હા, રત્ન ચિંતામણી, આ આ રત્નચંદ્રજી કન્યાશાળા, એના એને એની કથામાં રત્ન ન નીકળે તો બીજું શું નીકળે? માત્ર ને માત્ર ભગવાનની સામે હસીને આવી રહો ને તો તમારે ફૂલ ચડાવવાની જરૂર નથી. ભગવાનની સામે હસીને આવી રહ્યો, તમારે કોઈ કોઈ પદાર્થ ચડાવવાની જરૂર નથી. ભગવાનની સામે માત્ર મુસ્કુરાઈને આવી રહો, મુસ્કુરાઈએ બસ, રાજી રહો, રાજી રહો. જગત તો તમને દુખી કરવા માટે જ સર્જાયું છે. લક્ષ્ય એની તરફ આપશો તો દુઃખ છે અને લક્ષ્ય કૃષ્ણ તરફ આપશો તો અનંતનું સુખ છે. દ્રષ્ટિ ક્યાં રાખી છે આપણે? દ્રષ્ટિ ક્યાં રાખી છે? मैं कल कल भी कहा था, आज फिर से कह दूं, वो तो हमारे साथ रहना चाहता है, है ही रहना चाहता है क्या, वो है ही हमारे साथ। આપણે આમ તેમ જઈએ એનો છૂટકો છે ખરો? હા, દીકરો બાપને મૂકી દે, બાપ દીકરાને મૂકી શકે ખરો? દીકરો માને મૂકી દે, મા દીકરાને મૂકી શકે ખરી? એટલા માટે કુપુત્રો જાયેત ક્વચિદપી કુમાતા ન ભવતી, ન ભવતી, ન જ થાય. આપણો બાપ છે, કોઈ દિવસ આપણને રેઢા ન મૂકે અથવા તો કોઈ દિવસ આપણને તરછોડે નહીં. એનું તો વચન છે કે તું ત્યાં જ્યાં જ્યાં જઈશ ને તારી સાથે હું ચાલીશ. હા, મેં ચલુંગા તેરે સાથ. और चलूंगा यानी कैसे चलूंगा, भले तुझे दिखूं ना, ભલે તારી તારી આજુબાજુમાં તને દેખાવ નહીં, બાકી તારે ડગલે ને પગલે મારા બાપ હું ઊભો હોઈશ. હા, આપણું કામ થઈ જાય. ઘણા લોકો મને આવીને કહ્યું, ઘણે ઘણા લોકો મને ચિઠ્ઠી પણ આવે કે ભાઈ ખબર નહીં શું થાય છે જીવનમાં, કંઈક પણ પ્રોબ્લેમ આવે ને એના પહેલા સમાધાન આવી જાય છે. કંઈ પણ પ્રોબ્લેમ આવે એના પહેલા સમાધાન. સાહેબ, ઈશ્વરે જે આ સૃષ્ટિ રચી છે ને એમાં પ્રોબ્લેમ પછી રચ્યા છે, સમાધાન પહેલા રચ્યું છે. હા, વિડંબણા પછી રચી, સમાધાન પહેલું છે. ઈશ્વરની આ ઈશ્વરની સંસ્થામાં ભૂખ લાગે તો પીડા થાય ને, હા કે ના? આજે મેનુ શું છે? હમણાંથી કહી દેશું તો ચિત્ત લાગશે નહીં કથામાં. હમણાંથી કહી દેશું તો એમ થશે કે આ બાપા હવે પૂરું કરે તો સારું, પણ સારું જ છે જે પણ છે. હા, ભૂખ લાગે ને, પીડા થાય ને, તો ભગવાને આપણને ભૂખ આપતા પહેલા અનાજ ઉગાડ્યું છે, કારણ કે આપણી ભૂખનું સમાધાન અનાજ છે. આપણને તરસ લાગે તો પરમાત્માએ પહેલા આપણને પાણી આપ્યું છે કે આ તારી તારી વિડંબણા, તારા દુઃખ, તારી શંકા, એ બધાનું સમાધાન હું પહેલા ઊભું કરું છું. હા, કારણ કે પોતે બોલ્યા છે મેં હું, હા, હું છું તારી સાથે. ફિર સે કહું, મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતન. અર્જુન, મેં હું ના તેરે સાથ, ક્યું ચિંતા કરતા હૈ? ભરો ભરોસો રાખ મારામાં, રાખ ભરોસો. એટલા માટે મને મને એક પંક્તિ બહુ ગમે હો. હા, મને એક પંક્તિ બહુ ગમે, ક્ષમા કરજો, ફિલ્મની પંક્તિ છે, પણ હું આને ભજન જ માનું છું અને મારા હૃદયનો ભાવ છે. હા, તું જહાં જહાં ચલે મેરા
મેરા સાયા સાથ હોગા, તું જહાં જહાં ચલેગા,
મેં હું સાથ, તું જહાં જ્યાં જ્યાં જઈશ, જહાં જહાં જાએગા મેરા
મેરા સાયા साथ होगा
મેરા સા
मेरा साया,
મેરા સા.
मेरा साया।
જો આજુબાજુ ક્યાંક કોઈ વેશ બદલીને તમારી સામે મુરલી વાળો તો નથી ને? હે? ધ્યાન રાખો, દ્રષ્ટિને જાગૃત રાખો. મેં ગઈકાલે પણ કીધું તું, આજે પાછો કહી દઉં કે ઠેસ વાગે અને લોહી ના નીકળે તો સમજો કૃષ્ણ કવચ બનીને આપણી આજુબાજુ ઊભા છે. અનુભવ કરીએ ઉસ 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 શક્તિ કા, ઉસ કવચ કા. ભગવાન રામ બોલ્યા છે વિભીષણની સામે, જ્યારે રાવણ રથમાં હતો અને વિભીષણ ચિંતામાં હતા કે રાવણ રથમાં છે અને મારા પરમાત્મા બિરથી રઘુબીરા. ત્યારે જે ભગવાન રામે ધર્મરથ સમજાયું, ધર્મરથ કે ઘોડા કોણ છે, લગામ કોણ છે, સારથી કોણ છે, એ બધી વાત કરતા કરતા યોદ્ધા પાસે કવચ હોય, બાણ વાગે તો કવચની અંદર જાય નહીં, એટલે કવચ પહેરવાનું હોય. ભગવાન રામે વિભીષણને કીધું છે કે હે વિભીષણ, કવચ શું છે? બોલે કવચ અભેદ વિપ્ર ગુરુ પૂજા, એહી સમ વિજય ઉપાયન દૂજા. જુઓ તો ખરા કેટલા સમાધાનો, આપણી શંકાના સમાધાનો કેટલા તૈયાર રાખ્યા છે, આપણી સમસ્યાના સમાધાનો કેટલા તૈયાર રાખ્યા છે. કહીં હમ ભટક ગયે, કહીં હમ ભટક ગયે. બસ इसलिए મુझे ये પંક્તિ બહુત અચ્છી લગતી હૈ. રાત્રે પડછાયો તમારી સાથે હોય? રાત્રે પડછાયો તમારી સાથે હોય ખરો? હા, હોય. એ તો દેખાય નહીં, કારણ કે સૂર્યની ઉપલબ્ધિ નથી. જેના જીવનમાં કદાચ એને ખબર પણ ન હોય કે કૃષ્ણ મારી સાથે છે, કારણ કે સૂર્ય તો દેખાતા નથી. એટલે કદાચ કોઈ નાસ્તિક પણ હોય ને કે એને સૂર્ય ન દેખાતો હોય, અંધારામાં ચાલતો હોય, છતાં એની પાછળ કૃષ્ણ પડછાયો બનીને ચાલતા હોય છે. તું જહાં
जहां चलेगा मेरा साया साथ होगा,
સાથ હોગા મેરા સાયા મેરા
साया
મેરા.
साया मेरा साया।
મહારાજજીને બહુ ગમે આ પદ, આપણા હરિદાસજી મહારાજ બહુ ગમે. કભી મુઝકો યાદ કરકે જો બહેંગે તેરે આંસુ, કભી ક્યારેક મને યાદ કરીને
कभी मुझको याद कर,
જો બહેંગે તેરે આંસુ
जो बहेंगे तेरे आंसू
તો વહીં પે
रोक लेंगे, तो वहीं पे रोक लेंगे
ઉન્હેં આકર મેરે આંસુ તું જીધર જન્મ ભી. એ એક જન્મની વાત નથી સાહેબ.
मेरा साया साथ होगा तुझ
હા, ये એક જન્મ કી બાત નહીં હૈ. હે દીકરાઓ, ભગવાન કૃષ્ણ એકવાર અર્જુનની સામે એમ બોલ્યા છે શ્રીમદ ભગવદ્ ગીતામાં કે બહુની મેં, બોલો જોરમાં, બહુની મેં જન્માની તવ ચાર્જુન. આમ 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 અર્જુન અર્જુનને પાસે લીધો હશે હા કૃષ્ણએ, અને માથે હાથ ફેરવીને કીધું હશે, હે અર્જુન, બહુની મેં વ્યતીતાની જન્માની તવ ચાર્જુન. હે અર્જુન, તારાય ઘણા જન્મો થયા છે, મારાય ઘણા જન્મો થયા છે, ફરક એટલો છે કે તું જીવ છે એટલે તને યાદ નથી અને હું ઈશ્વર છું એટલે મને યાદ છે. હા, તું જહાં જન્મ ભી લે, જહાં જન્મ ભી લેગા મેરા
जन्म मेरा साया साथ हो,
मैं हूं साथ में, बस वो अनुभव कीजिए।
मेरा साया मेरा साया।
हाँ, मैं प्रार्थना करूं सबसे, जो भी यहां सुन रहे हैं, यही नहीं जहां जहां भी कोई सुन रहा है, भले कोई भी सुन रहा है, मैं उसे प्रार्थना करूं कि यह अनुभव कीजिए, कृष्ण हमारे साथ है।